હરખા હારું
હા, નહીં સારું, દવાખાને લઈ જો કો.
દવાખાને પૈસા નહીં, મારો છોકરો મોદો પડ્યો હોય, શું કરું કોઈ ખબર પડતી નહીં. પૈસા નહીં, એક રૂપિયો નહીં. કોક કરવું તો પડશે. મારા ભાઈને પૈસાવાળા છે પણ એ તો ટેકો ના કરે, બોલતા નહીં, આમાં મળે ના તો ટેકો કરે. પણ હરખા દવાખાને જવું જ પડશે,
હમ. ઓ.
કોક કરવું પડશે. પૈસા નહીં, એક રૂપિયો જોડી નહીં, અને આર્યો ખરા ટાઈમે મોદો પડ્યો. એટલે દલાપા જોડી જવા દે, જો દલાપા જોડી વાત કરું, પૈસા હોય તો દલોપા હાલશી, નકર મારા ભાઈને તો હમા મળે બોલતા નહીં, એના પૈસા તો હાલશી રે, બોલતા નહીં શું પૈસા હાલે. પણ દલાપા જોડી જવા દે, દલોપા હાલશી પૈસા તો. આવું પછી દલોપા ટેકો કરશી. મન હરખા હું દલાપા જોડી જઈને આવું તાર.
હમ. એ હા, જટ આવજો પાછા.
હો હોય એ પૈસા હાલે તો લઈ દઉં તને દવાખાને હેઠ, પછી પાછા આલીશું આપણે. ઈંડા બેંડા લઈએ ને તો પૈસા આવી પાછા આલીશું. હો હારું હેઠ તું હું ચાલ.
હા.
આગળ આવું બેઠો છું. આગળ સંભારે ખાઓ એક વખત. સંભારે મસ્ત મસાલો બસાલો બનાવી અને ભરું પછી સંભારીઓ બનાવરાવું. ડોસી ભાવ સંભારીઓ ભાવ મારે. પાપડીએ થોડી થોડી તો બેઠી છે, બધા નહીં આવી ખૂબ વેણી જતું એવું લાગે.
શું કરો દલાબા?
હે આવો સગન આવો. આ શાકભાજી વાવી જોતો હતો તે સંભારીઓ કરવાનો વિચાર કર્યો.
હા આ બેઠા,
બેહો બેહો. તો ભૂલા પડ્યા આજ આ બાજુ.
થોડું કામ હતું એટલે આવ્યો તો.
શું કામ હતું?
મારો છોકરો મોદો પડ્યો,
તે દવાખાને લઈ જાઓ.
પૈસા નહીં,
એટલે તમારે તો ચમન પાન લોટ રૂપિયો હોય યાર. ગાડી લાવ્યો છે ને બાઈક ને બાઈક હમણાં તો ખાસું વસાયું છે એને.
શું કરવાનું કયો?
ચમ?
આમાં મળે બોલતા નહીં.
ઓહો, અલ્યા ભાઈઓ તો આવું ના કરાય લે.
પીવાન જોડી પૈસા થઈ ગયા છે તે અમારે જ્યાં ગરીબને તો ગણતા જ નહીં.
તો એ ચિંતા ના કર, છોકરાને તો હું પૈસા આલું હેઠ. દવાખાનામાં તો કદી એવું રાખ્યું મેં?
ના તમે તો તમારે જોડી આમ ગમે તે દલોપા ટેકો કરી શીખું, ઈંડા લે તો આમ પાછા હાલે, પણ કીધું છોકરો વધારે મોદો પડ્યો.
ના ના એવું નહીં યાર. વધારે મોતો પડે ને ફટાફટ આપણે કોઈ પૈસા નહીં એવું હોય નહીં. જતા જણા હાલવા તમે હાલજે, ના હાલો તોય ચાલશે. દવાખાને પહેલા છોકરાને પોકાડતા હેડ.
એટલે હું તમારે જોડી આ કે હું કીધું ચાલશે દવાખાને કે ના દવાખાને તો જવું પડશે,
ચાલતું છે એટલે દવાખાને જવું પડે. અને છોકરું મોદું એટલું બધું મોદું પડે ઘેર ઊંઘાડી રખાય? પૈસા તો ગમે તે હું હાલો તો મને પહેલા જોન ના કરે તારે.
એટલે તો હું આવ્યો.
હારે તું ફટાફટ દવાખાને લઈને જા અને ઘેર મારે કોઈ આવું ને ઘેરથી ડોશીને કહે હું કેવડાવું, છોકરો બોકરો હોય ને તો પૈસા લઈને જાય.
હા હા
જેટલા જવતા જેટલા ડોશી.
હવે દવાખાનામાં દલાબા કેટલા થયો?
જા 10,000 રૂપિયા લઈ જાય અને ખૂટું તો મને જોણ કરજે, બીજા હું હાલી જાય હેડ.
સારું હા
હો, છોકરા નંબર હે ને લેતો જજે, છોકરો હાલશે નંબર હેડ.
હા
અને દવાખાનું કોકના પાસે ફોન કરાવજે ને, તે તો ખુરશી તો હું બીજા લઈને આવું હેડ.
હા હા
હો, પૈસાની ચિંતા ના કર, છોકરાને દવા કરાય.
હા સારું.
હું કીધું? અરે આ પૈસા શું કરવાના? હા, આ ભાઈના કોમમાં નહીં આવતા. અરે આ પૈસા કરવાના શું લે? ભાઈનો છોકરો બીમાર હતો, પેલા પૈસા પાવર કરે છે. અરે હું પૈસા કરવાના? પૈસા કોમમાં રૂપિયો ના આવે દવાખાનામાં, એટલે પૈસો કરવાનો હું લે? પૈસાનો લોભ વધારે ના હારો, બહુ લોભ કરી બેઠો. પોતાના ભાઈને પૈસા નહીં હાલતો ને આ બીજો તો હાલે. મારે પણ ઓનો ઠપકો તો મારે ઓને હાલવું પડશે, એમ નહીં મારે સીધો નહીં થાય. ઘડીક રહીને જવું એટલે કે દવાખાને તો લઈ જાઓ, ચમનના પાન જવું તો પડશે જ. પૈસાની એને ખબર પડે લે, છોકરો એનો ભય થાય શકો અને આ છોકરો બીમાર પડ્યો અને આરો દવાખાનું નોમ લઈ લેતો લે, અને પૈસા જેટલા દબાઈને બેઠો છે આર્યો, શું કરવાના લે ઓના પૈસાના? કોઈનો ટેકો ના કરે કોઈના પૈસામાં, તો એના પૈસા કરવાના આવું અને મારે જવું તો પડશે એક દાડો ઘેર. આપણે એના પૈસા શું કરવા? ભગવાને આપણે ઘણું આલ્યું, પણ તો એને ઠપકો તો મારે આલવું છે.
હરખા લે ઊભો થાય છે
લોકો
દવાખાન.
પૈસા લાયા.
ઓવા દલાબા હાલે 10,000 હાલે, બીજા કે જરૂર પડે તો લઈ જજે. પાવ ફોન. હલો, હા બોલો બોલો. કોઈ નહીં, હાલ તો બેઠો, શું કરું? પૈસા કેટલા? હું 50,000 લાખ જોતા લઈ તો ઘર જેવો છે બન્યા ચો ના પાડી તમને મેં તાણ. હારું હેડો તો આવો હો, તમે લઈ તો દેતા પૈસા બીજા કર લઈ તો હું હાલું. એ હારું હેડો. હા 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 દલા, હા હા બેઠા છીએ, શું કરીએ કે.
બેઠા છો કે બેઠા હો કે કુના 50,000 લાખની વાતો કરો હો?
એટલે ભાઈ નો ફોન આવ્યો તો.
એ ભાઈ બંધ કર્યા કોઈ ઘરમાં ટેકા કરો ને સારું રે.
અલે આ અમારે પેલા બાજુમાં હોય ને એવાનો ફોન આવ્યો તો, તે શીખર દવાખાન દવાખાન કરતા હતા.
એટલે ઘરમાં જોવું પડે, પછી બહારનું બાજુનું જ જોશે. હું
તેમ ઘરનું હું એટલે હું
તને ખબર હે પેલા સગનના છોકરો ચેવો બીમાર પડ્યો લે,
તે લઈ જાય દવાખાને રે,
પૈસા એક રૂપિયો પાહન નહીં હું લઈ જાય
લાવો છો કાકા પાછા કરીને.
તો તમે ભાઈ થઈને શું કરશો તાણ?
અલે શું કરીએ કે આવું ને આવું.
એટલે તમારે તો બુદ્ધિ શક નહીં લગાડે, ગયડા છે પણ બુદ્ધિ નહીં લગાડે. એટલે ઘરના ભાઈને ટેકો કરે, બીજા 50,000 આલ્યા વગર પેલો છોકરો ચેવો મોદો પડ્યો ઘેર.
હા.
તાણ તો જસ બીમાર પડે, હું આ 10,000 રૂપિયા લઈને હું આવ્યો અને મેં કીધું કે લે તારા ભાઈ પાસે તો પૈસા ફૂલ, તે કે મારા ભાઈ તો કે મને હાલે કે કશું મને બોલતોય નહીં, તો એમ કહેતો હતો.
હા તો કોઈ નહીં મારા ફાયણી હું એમ કરે તાર મજૂરી ના જાય.
હા કોકને 50,000 હાલતો તો પોતાના ભાઈ ના લેવા એટલે.
એટલે વાત સાચી, એ વળી પડ્યા હતા તે લાખ રૂપિયા તે હું વળી લઈ જા.
એટલે આ તાર બુદ્ધિ કહેવાય, તારા બુદ્ધિ કે હગો ભાઈ બે મારા પાસે 10,000 રૂપિયા લઈ ગયો ને મેં કીધું ખૂટો તો હું આલું પૈસા તને, એમ કરીને દવાખાને મેકલો છે અને પોતાના ભાઈને તો પૈસા હલાય, આવું ના કરાય લે.
એટલે
દવાખાનું તો જુઓ
પણ પેલા તો મારા ફાઈન આવવું પડે કે યાર, મારા ફાઈન કોઈ આવ્યું નહીં પેલા બાજુ તો આલો, આમ તો નહીં મારા ફાઈન ભાઈ ભાઈ શું થઈ ગયું વળી.
પેલા પણ તમે બોલો તો બાપડો આવે કઈ રહ્યો એ તો
એટલે હું કહેવા તો કે પૈસા લઈ તો
તમે બોલતા જ નહીં, આપતા ને આપતા ઝઘડા કરો, પૈસા નહીં તો બાપડો હનું હોય આવે લે.
અને દલા ના હોય તો ના જ કહું તને તો. હા ચોય હા પાડું યાર, ચોય ખાડો ગોદું.
તમે પૈસાનો ઘમંડ વધારે ના હારો ઉપર લઈને જાઓ હવે બધું ભેગું કરી.
જો દલા હું પૈસાનો ગમન નહીં કરતો.
પૈસાનો ઘમંડ જ છે કે છતાં પૈસા ભાઈ બીજા માગે એટલે શું કહેવાય લ્યા.
એટલે નહીં લે યાર, કેટલી વખત કહેવાનું.
હાલ 50 લાખ તો હાલ હાલતો તો તું.
એ તો અમે પેલો બોલી ગયો એટલે અમે શું કરું કે હું પેલા બોલી ગયો એટલે અમે યાર જૂઠું તો ના પડાય કે.
હું બોલી ગયો બોલી ગયો લે આગા ભાઈને તો આવું ના કરાય, ભાઈને તો પૈસા હાલવા પડી લ્યા.
હવે તમે આયા તો ભાઈ ના આવી કરે એ વખત.
પણ તમે બોલતા જ નહીં ભાઈ, હું આવે હું એમ કહેવા માંગુ છું
એટલે ભાઈને એમ કહું કે લે પૈસા લે પૈસા એમ કહું.
તો તમે તમારું ઘર ચલીને બેઠા તમે કદી પૂછ્યું કે ભાઈ શું કરો તમે, એવું એ પૂછ્યું હોય કદી જિંદગીમાં?
આમાં ભાઈ હોય આવે, ભાઈ હોય આવે કે હું જઉં
પણ તમે એ મોટો છે તમારે જવું પડે, વાત કરો હતી
વાત કર. હું આમાં આ નવરો જ નહીં હોય તો હું જઉં યાર.
એ તો નવરા તો અહીં હોય, પૈસા પડ્યા એટલે નવરા ના હોય તમે. હવે તો તમારો તમે આવા હોત તો તમને જેવું થોત.
દલા તમે મેણો ના મારશો હો, તમને કહું તમે મેણો ના મારશો, હજુ કહું તમને તમે પૈસાનો ગમન ગમન એટલે પૈસા ગમન ગમન ના કરશો યાર.
એટલે
તમે ચો પૈસા વાળા તે ગમન કરો.
મેણો હું નહીં મારતો, મેણો નહીં મારતો, મને એના પર દયા આવી. મારા હું વાડી હતો ને વાડી આવ્યો રહ્યો અને એક રોવું રોવું થઈ ગયેલો મારા આગળ કે હું કરું કે છોકરું મોસમથી ઊભો નહીં થઈ તો તે હું શું થયું કે મોદો પડે પૈસા ગુદામ રૂપિયો ને દવાખાને જો તે મેં 10,000 રૂપિયા આલ્યા અને મારા નંબર છોકરા નંબર લઈ જજે ને તે કોઈ ફોન કરાવજો તે ખૂટીને તો બીજા હું લઈને આવું દવાખાનામાં.
તે પણ એમ કહી દે કે સિવિલમાં કરી દે દાખલ,
એટલે આ તો પૈસા કે દુશ્મન છે લે રહ્યો, આટલું આટલું બીજા ફોન નહીં લે તને
એટલે સિવિલમાં સારી દવા થઈ, ખાવા પીવાનું બધું ટાઈમે આવી જાય.
એ શિબિરમાં દાખલ કરે બાપડો ના આવતી કણ
એટલે હું કરું કે દે આમાં હું એ ભરવાનો હું યાર બધો વચ્ચે.
પરણ લે પોતાનો ભાઈ છે, કોઈ પારકો નહીં, પોતાના ભાઈમાં તો ટેકો કરવો પડે. અને તારે નેનો થઈને તારે એ જવું પડે, એટલે તને ના આવે બાપડો એ તો પૈસા નહીં તે આગો પાછું કરી સેટિંગ કરે બાપડો ટેન્શનમાં ફરતો જ હોય તારા ભાણ આવે રહ્યો. અને એને ખબર કે મારો ભાઈ ઊંધું છે બોલવાનો નહીં.
હાલ તો હું એ નવરો જ નહીં કે હું કરું કે જવાનું.
એટલે ઘરનો ટાઈમ કાઢવો પડે, પોતાનો ભાઈ હગો ભાઈ છે.
એટલે વાત સાચી તારી કે, પણ મારે હાલ ધંધા ચાલુ છે, મારે બધું ઓર તો રાખવી પડે કે યાર. ભાઈ એના ઘેર જઈને બેહી રહું.
અલ્યા એનું નહીં, આ પૈસાનું કહું તને, એ તો જોઈન કર્યું. હવે છોકરો બીમાર હોય તે તો હાલવા પણ પૈસા આપણે યાર. અને પૂછવું પડે કે એ તો ગરીબ તો તારે પૂછવું પડે કે ભાઈ કોઈ જોતું જ નહીં તારે, એવું તો પૂછવું પડે.
ભાઈ પૂખવા જ નહીં આયા, તમે હાલશો કે નહીં હાલો એમ પૂખવા આયા.
બે
મારે હોમે કહેવાનું લ્યો થક્કે થક્કા લ્યો.
અલ્યા હું આવ્યો તું દોઢી વાત કરે ને, એ આવ્યો તો તું પૂછો રૂપિયો ના હાલો. હા ખા આ તો એ મને આવ્યો ને એટલે મને મનમાં પૂછ્યું કે લાય હું બે શબ્દ કહી આવું તો મને કોઈક મગજ બે હલ્યા નામો.
લ્યા દલા યાર, તમે શું બોલો, દોઢાઈમાં બોલો કે તમે એમ?
દોઢાઈમાં નહીં, તમે દોઢાઈમાં બોલો, તમારા પૈસાનો પાવર તમે બતાવો.
પૈસા ચો છે જ ભાઈ, પૈસા જ નહીં.
ના તો લગી રે પૈસા. અને એક દાડો આ શબ્દ સાચો પડશે, વરાગજો. પૈસા જ નહીં, પૈસા નહીં હોય એક દાડો હપુતા નહીં હોય અને દાડો તમે રોશો.
વાત સાચી, પણ હાલ નહીં યાર, તો ચો ના પાડો કે એમ કર જા, કેટલા જરૂર કે મને ફોન કર, હું હાલ દઉં યાર, હું આવું હેડી દવાખાને.
તું જા, તું જો તો એને સારું લાગે.
આમાં ક્યાં દવાખાને છે મને શું ખબર યાર.
આ આપણો પેલું ચિયું દવાખાને કીધું, દવાખાને લઈ ગયા આપણો જેનો જાય ને રોજ દવા ચાલુ માં.
તો રોજ દવા ચાલુ એમાં આ જેટલા જરૂર હોય એટલા હાલું હેડ ને.
ઓવ આ તો આવું વિચારો કાકા ભાઈ ના આવું વિચારો.
હું હા હું જઉં તે તારે હમણાં જઉં છું યાર હો, પૈસા લઈ.
અને એને બાપડો કે ને એનું વાપર છે તું લગા, તું તારા પાવરમાં ના ફરતું.
સારું સારું સારું.
અને આ ગાડી લાવ્યો ને ગાડી લઈને જાતે વર્ત કોક લાવવું હોય છોકરા બોકરાને તો વર્ત ગાડીમાં બે હાલ લાવો.
ના ના, ઈવન દવાખાને જતે લેતા આવું અને અંગાત દવા બવા કરાવું હારી.
દાખલ કરવાનું કે તો રેજે પાહો કોક દાડો, પછી મારે ધંધો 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 કરીને દોડી ના આવતો હોય.
હા હા, એ તો સારું, ધંધો ધંધો કરી નહીં આવું, ધંધો બે દા પડી મેલું.
તારે એવું જ હોય ને ઘરનો પહેલા લે ધંધો બે દા લેટ થાય બીજું હોય.
હા ના ના, એ વાત સાચી.
તમે 50 લાખ બીજા લાખ ને 50,000 ને બીજા હાલો. અરે ભાઈને તે કોક કહ્યું ને ભાઈ કોક દાડો આડો પડે.
ના ના, સાચી વાત છે, લાખ 2 લાખ તો કાલે કમાઈ લેવું.
તાણ પેલા કે દોઢ ભાઈ બંને કે 1.5 લાખ હાલ લેલો તો પેલો આમ કઈ પૈસા આલે, પણ એ ભાઈ બંધ હું મજરા કુટુંબમાં પૈસા તમે તમારા ભાઈને હાલો તો કોક દાડો આગુ પાછું હોય ને તરત મજરા આવે એ પૈસો.
વાત સાચી છે દલા તારી કેવી, વાત સાચી છે તારી કેવી, પણ હાલ પૈયા આયા નહીં યાર ને તમે આયા બરોબર, તો એને લોબા ના થોય.
એટલે પણ એ આવ્યો તો તું ના હાલો કે મને આ સવાલ તું કેવા ગાઢે મારા આગળ, હાલ પૈસા નહીં નું આમ નથી એમ.
એટલે હાલત તો કોઈ એવો દવાખાના માટે હાવ પેલું ના કરવું યાર.
તાણ એ તું ના લો એટલે એનો બાપડો માપાણ આવ્યો. મેં કીધું લે અત્યારે ભાઈ પાંચસો પૈસા કે એમાં ભાઈ મેં આગળ બોલતો ને હું શી રીતે જઉં.
હમ
એ બાપડો સાચો હતો ને એકદમ ઢીલું થઈને બોલતો હતો. એટલે મને મૂકું હારે તું હું 10,000 તો હું હાલી મેકલો સર.
હમ બરોબર. હા તે તાર વાંધો નહીં, હું આલું.
હા, તો તું એમ આલું નહીં, તું જા દવાખાને તો એને સારું લાગે તો.
હા, એ તો હું જાઉં નહીં તો હમણાં ના હોય ને તો દાખલ કર્યું તો રહું ઈકણ પાહું.
હા, એ રહેજે ને પૈસા જે જોતા એ બધા હાલજે બાપડા, એને લાગુ છો કે મારો ભાઈ આવ્યો.
હા હા, એ તો વાંધો નહીં, હું જઉં હેડો.
હા, તું જા હેડ ફટફટ.
હો, સારું હેડો.
હા હેડ હો. આવી રીતે ભાઈને સપોર્ટ કરો તો બાપડો કોક દાડો આડો પડશે, કોક આ ના આવે ને ભાઈ દોડીને આવે યાર. બહારના તોય દોડીને આવવાના
ના, વાત સાચી તારી કેવી, એ વાત તારી ઓછો ઉઘાડવી પડે અમે.
તાણ એમ નહીં. તમે બીજા હાલો પૈસા, આમાં હા ના થયું હોય તો આવતા આવતા તો કઈ સેવા ઊભી થઈ જાય લે.
સાચી વાત, સાચી વાત છે,
અને ભાઈ બાજુ મેં તો ફટ દઈને આવીને ઊભો થઈ જાય.
સાચી વાત, સાચી વાત.
લે તું વાતો ઓછી કરજે, એમના દવાખાને લઈ ગયા તું જાય.
હા, હું જઉં હેડો.
એમ તો હું વધના તો ઓટો મારું હો, અને પૈસા લઈને જજે પાહો
સારું હેડો હો. પૈસા લઈને જ જવું ને યાર, એમને જવાતું છે ખાલા ગુજર જવાય બે.
તાણ. અને બે ભાઈઓ રાજી પોલે હવે રાગ પડી રહ્યો. એના બાપડા પાન નહીં હાલ. મને કે એંડા વેચી હું પૈસા હાલ. હું મારા નહીં જોતા હાલ,
એ તો હું તને આલજી 10,000 રૂપિયા, એને નહીં આલવા.
નહીં મારે નહીં જોતા હાલ તો દવાખાને મેં હાલે આવી ગયું.
સારું હેડો હો, સારું હેડો.
હા, તો તું પૈસા લઈને જાઓ.
હા,
લે તારી યાર સમજો તો ખરા મારી વાત ન હો. હું કાલે દોઢા છે, પહેલા તો દોઢા બોલ્યો પણ થોડી મગજમાં ઉતારી. હારે બે ભાઈ રાજી રોય છે, મારે ઘેર જવા દે.
દલાલ મારી ઓછું ઉઘાડી હો. આમ તો બહારના હોય તો મોટી મોટી ફાળી અને એ ખરા ટાઈમે તો આવીએ નહીં, એ તો આપણને ખાલી બનાવી જોઈએ. ત્યારે મને ગાડીની ચાવી લઈને અમે જવા દે, દવાખાને જવા દેજે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.